આખા રાજકોટમાં જ્યાંથી કેરી સપ્લાય થાય છે તેવા રાજકોટની મેંગો માર્કેટમાં આપણે આવી ગયા છીએ.
તો ચાલો અહીં હરાજી કઈ રીતે થાય છે અને કેરીના શું ભાવ હોય છે તે જાણીએ હવે.
હાલો ભાઈ, નવસો રૂપિયામાં જાય બે ખાલી છે છે નવસો રૂપિયા.
તો હવે કેરીનો રાજા કેસર કેરીના શું ભાવ છે તે જોઈએ. તો અત્યારે શું ભાવ ચાલી રહ્યા છે?
અત્યારે કેસર કેરી માનો ને તો છસો રૂપિયાથી હજાર રૂપિયા સારી કેરી મળી જાય તમને.
તો અહીંયા આવેલા ગ્રાહકને આપણે પૂછ્યું, તમે અહીંયા કઈ કેરી લીધી?
અમે કેસર કેરી લીધી.
કેસર કેરી લીધી. અહીંયા કેવી કેરી આવે આ કેસર કેરી?
આ બેન આગળથી જ લઈએ અમે દર વર્ષે. કેરી એક નંબર જ આપે, કોઈ દગો કોઈ જાતનો કરતા નથી આપણી.
જો તમે, આ જ સાચું છે હો.
ચારસો નેવું, પાંચસો દસ, પાંચસો દસ.
ખેડૂતને પૂછીએ કે આ વખતે કેરીના ભાવ કેવા આવે છે?
કેરીના ભાવ છે જ નહીં હમણાં, હા, સસ્તામાં વેચાઈ કેરી.
કેરીનું માર્કેટ કેવું છે?
બહુ સારું છે ખાવામાં.
ઓકે.
દોઢસો નું, બસો નું, ત્રણસો નું ખોખું જાય છે.
છસો નું બોક્સ, છસો નું બોક્સ.
રત્નાગીરી હાફૂસ.
હાલો, આ કેસર કેરી હો.
બદામ કેરી.